નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શિકતા. મહત્વપૂર્ણ સમાચારમાં જો વાત કરીએ તો પિંપરી-ચિંચવડ સાયબર પોલીસે સાંગલી, મુંબઈ અને અમદાવાદ એરપોર્ટ પરથી ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી છે. તેમના પર નર્સોના નામે નકલી બેંક ખાતા ખોલવાની, સાયબર ગુના કરવા માટે તેમનો ઉપયોગ કરવાનો અને કરોડો રૂપિયાની ઉચાપત કરવાનો આરોપ છે. આ ગુનાનો માસ્ટર માઇન્ડ ક્રિપ્ટોકરન્સી ઉપયોગ કરીને વ્યવહારો કરતી વખતે સતત પોતાનું સ્થાન બદલતો રહ્યો હતો. આખરે ટેકનિકલ વિશ્લેષણના આધારે આ મોટી કાર્યવાહી કરવામાં આવી. પ્રથમ દ્રષ્ટિએ તો એવું લાગે છે કે દેશભરમાં ઓછામાં ઓછા 26 લોકો કરોડો રૂપિયાની છેતરપિંડીનો ભોગ બન્યા છે. ત્યારે સાયબર પોલીસની ઝડપી અને કાર્યક્ષમ કાર્યવાહીને કારણે આ મોટા છેતરપિંડી રેકેટનો પર્દાફાશ થયો છે અને હાલ વધુ તપાસ ચાલુ છે. નંદુરબારમાં શિવસેનાના ઉમેદવારના પ્રચાર માટે યોજાયેલી રેલીમાં ધારાસભ્ય ચંદ્રકાંત રઘુવંશીએ ટિપ્પણી કરી કે EknathShinde ફરી એકવાર મુખ્યમંત્રી બનશે. તેમના શબ્દોને સમર્થન આપતા રઘુવંશીએ કહ્યું, હું તમારો મુદ્દો વધુ મજબૂતીથી રજૂ કરી રહ્યો છું. તેમણે કહ્યું છે કે મહારાષ્ટ્ર પહેલા ક્યારે EknathShinde જેવો મુખ્યમંત્રી જોયો નથી અને ભવિષ્યમાં પણ જોશે નહીં. જો કે જનતાને પૂછવામાં આવે કે તેમના મનપસંદ મુખ્યમંત્રી કોણ છે, તો તેઓ હજુ પણ એકનાથ શિંદેને તેમના મનપસંદ મુખ્યમંત્રી તરીકે નામ આપે તેવી શક્યતા છે. પરંતુ ચિંતા કરશો નહીં, ભવિષ્યના ઇતિહાસમાં EknathShinde ફરી એકવાર મુખ્યમંત્રી બનશે. તેથી હું દરેકને નંદુરબારના ઉજ્જવળ ભવિષ્ય માટે મોટી સંખ્યામાં શિવસેનાને મત આપવા અપીલ કરું છું. નંદુરબાર રેલી દરમિયાન શાળા શિક્ષણ મંત્રી DadaBhuse આ વિનંતી કરી. એક મીટિંગમાં દેવેન્દ્ર ફડણવીસ દ્વારા કહેવામાં આવ્યું, બંધારણે આપણને વિકાસ કરવાનો અધિકાર આપ્યો છે. હું અહીં કોઈની ટીકા કરવા આવ્યો નથી, હું અહીં ફક્ત વિકાસ પ્રત્યેની મારી પ્રતિબદ્ધતા પૂર્ણ કરવા આવ્યો છું. જે લોકો વિકાસ કાર્યને સમજી શકતા નથી તેઓ હંમેશા એકબીજાની ટીકા કરતા રહે છે. ત્યારે શહેરોમાં સમસ્યા ઊભી થઈ છે કારણ કે અગાઉની સરકારોને ધ્યાન આપ્યું ન હતું. શહેરી વસાહતો વધતી રહી, પરંતુ તેમાં મૂળભૂત સુવિધાઓનો અભાવ રહ્યો. દેશના જીડીપીના 65% શહેરોમાં ઉત્પન્ન થયા છે. શહેરીકરણની તકનો લાભ લઈને શહેરનો વિકાસ થવો જોઈએ. મે 2019 પહેલા મેટ્રો 14 પર કામ શરૂ કર્યું હતું, પરંતુ આચારસંહિતાને કારણે કામ અટકી ગયું. સરકાર આવ્યા પછી કામ ફરી શરૂ થયું. સ્થાનિક ટ્રેનોમાં મેટ્રો જેવા કોચ હશે, જેનાથી અકસ્માતો અટકશે. જ્યારે આ બધું થઈ રહ્યું છે ત્યારે સ્થાનિક ટ્રેનના ભાડામાં પણ કોઈ વધારો થશે નહીં. ત્યારે બદલાપુરમાં પ્રવાસન માટે મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવશે. એમએમઆરડીએ દ્વારા બદલાપુરની આસપાસ બે બંધ બનાવવામાં આવશે, જેનો લાભ નવી મુંબઈ, મુંબઈ અને થાણેના વિસ્તારોને પણ મળશે. વિવિધ શહેરોએ આપણને આ નગરપાલિકાની જરૂર ફક્ત ખુરશીઓ ગોઠવવા અને ધ્વજ ફરકાવવા માટે નથી, પરંતુ વિકાસ માટે નવા માર્ગો બનાવવા અને સામાજિક અને આર્થિક પરિવર્તન લાવવા માટે છે. 2 તારીખે જ્યાં કમળનું પ્રતીક છે ત્યાં કમળનું બટન પણ દબાવવામાં આવ્યું હતું, જ્યાં ઘડિયાળનું પ્રતીક છે. આખી મીટિંગ દરમિયાન શિવસેનાના શિંદેનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો ન હતો. તો કલાકાર અને કોમેડિયન કપિલ શર્માને કેનેડાની સરકાર અને ત્યાંની પોલીસ પર બિલકુલ ભરોસો નથી, પરંતુ પોતે ભારતમાં તેઓ સલામત અને મુંબઈ પર પૂરો ભરોસો હોવાનું તેમણે જણાવ્યું. હાલમાં કેનેડાના વેન્ક્યુવરમાં કપિલ શર્માની રેસ્ટોરન્ટમાં 3 વખત ગોળીબાર થયો હતો. જોકે સદનસીબે કપિલ તે સમયે ઘટના સ્થળે હાજર ન હતા. ભારતમાં પોતે સલામત છે અને MumbaiPolice પર પોતાને પૂરો ભરોસો હોવાનું પણ તેમણે જણાવ્યું. મુંબઈ પોલીસની વીરતાને સલામ પણ કરી. હુમલા બાદ કપિલને મુંબઈ પોલીસે વધુ સુરક્ષા પૂરી પાડી છે. ત્યારે કિસ કિસકો પ્યાર કરું 2માં પોતે ધર્મ પરિવર્તન કરી ત્રણ લગ્ન પણ કર્યા છે. તે ફિલ્મમાં ફક્ત મનોરંજન માટે હોવાનું તેમણે જણાવતા ઉમેર્યું હતું કે અસલ જિંદગીમાં પત્નીને તે વફાદાર પણ છે. ધર્મેન્દ્રને યાદ કરતા તેઓ ભાવુક થયા. જણાવ્યું કે KapilSharma શો પર આવનારા તેઓ પ્રથમ સેલિબ્રિટી હતા. તેમના નિધનથી પોતે બીજી વખત તેમને પિતા ગુમાવ્યા હોવાનું પણ દુઃખ અનુભવ્યું. કાંદિવલી રેલવે સ્ટેશનના એક નંબરથી પશ્ચિમમાં બહાર નીકળવાના ઉત્તર બાજુના સાંકડા રસ્તા પર વર્ષોથી અનેક ફેરિયાઓએ કબજો જમાવ્યો હતો. આના કારણે સ્ટેશન પર આવજાવ કરનારા પ્રવાસીઓને ભારે હાલાકી વેઠવી પડતી હતી. આ મામલો કોર્ટમાં ગયો અને માનનીય જજે અનધિકૃત બાંધકામ હટાવવાનો આદેશ પણ આપ્યો. કોર્ટના આદેશના પગલે પાલિકાના અતિક્રમણ વિભાગે આજે ડિમોલિશન પણ હાથ ધર્યું. જો આપણે નક્કી કરીએ તો ભંડોળ મેળવવામાં કોઈ સમસ્યા નહીં હોય. અમારી પાસે પૈસા છે, પરંતુ કેવી રીતે મેળવવું તે અંગે માર્ગદર્શન આપવા માટે અમને એક ફોરમની જરૂર છે. ત્યારે અમે તે ફોરમ બનાવ્યું છે. આ ફોરમ દ્વારા ભવિષ્યમાં ટાટા, બિરલા અને અંબાણી પણ મરાઠા સમુદાયમાંથી હશે. એક ભાજપના ગ્રુપ લીડર અને મહારાષ્ટ્ર હાઉસિંગ સેલ્ફ ગ્રુપ રીડેવલપમેન્ટ ઓથોરિટીના ચેરમેન ધારાસભ્ય પ્રવીણ દરેકરે આ વધુ જણાવ્યું. તેઓ વરલીના નહેરુ સેન્ટર ખાતે આયોજિત મરાઠા બિઝનેસ કોન્ક્લેવમાં બોલી રહ્યા હતા. આ પ્રસંગે ઉદ્યોગ સાહસિક અને વિકાસ કરતા સુરેશ હાવરે, ઓલ મરાઠા ફેડરેશનના પ્રમુખ સુરેશ સુર્વે, ઓલ ઇન્ડિયા મરાઠા ફેડરેશનના પ્રમુખ દિલીપ જગતાપ, MarathaBusinessForum ના પ્રમુખ અરુણ પવાર, કાર્યકારી પ્રમુખ રાજેન્દ્ર સાવંત, સચિવ પંકજ ધાગ, ઉપપ્રમુખ રાજેન્દ્ર ધાગ અને મરાઠા કોઓર્ડિનેટર એડવોકેટ હાજર રહ્યા. વિરેન્દ્ર પવાર અને મોટી સંખ્યામાં મરાઠા સમુદાયના ઉદ્યોગ સાહસિકો પણ હાજર રહ્યા હતા. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, મહારાષ્ટ્ર.